જંગલની અંદર ગયા. ઉપરથી નારાયણ ભગવાને જોયું કે પાંચ વર્ષનો બાળક ધ્રુવ મારી ભક્તિ કરવા આવે છે. દેવર્ષિ નારદને કીધું કે જાઓ, તમે તેને કઈ ઉપદેશ આપો. તમે વિચાર કરો, પાંચ વર્ષનો નાનો બાળક ધ્રુવ પણ ભગવાનની ભક્તિ કરવા માટે ગતો રહ્યો. અને અત્યારના માતા પાંચ વર્ષનો દીકરો હોય ને ભક્તિ કરવા દેશે? બેટા હજુ ભણવાનું છે. વ્યાસપીઠથી નમ્ર વિનંતી કરું છું કે તમારા દીકરાને તમે ભણતરનું જ્ઞાન ભલે આપો, પણ આપણા શાસ્ત્ર, આપણા પુરાણ, આપણા સંતો ના વિશે જરીક તમે જણાવો, આપણા ભગવાનના વિશે તમે જરીક જણાવો. કે કાલ ઉઠીને એવું ના કે હાથમાં ત્રિશુલ વાળું કોણ છે, વાસળી વાળું કોણ છે. આપણા ધર્મ વિશે એમને જરીક જ્ઞાન આપો. તમે જ્ઞાન નહીં આપતા ને તારે તમને મોટા થાય છે ને તારે દીકરાઓ તમને લાત મારે છે. મારે છે કે નહીં મારતા? અનુભવ કરજો. આ તમે જ્ઞાન નહીં આપતા ને નાની ઉંમરમાં તમે પંપાળો છો બેટા બેટા, આ એનું પરિણામ. જરીક સંસ્કાર આલતા શીખો કે બેટા વડીલો સાથે આવી રીતે વર્તન કરો, ફલાણા સાથે. અને જો તમે નાનપણમાં તેનું ઘડતર સારું કર્યું, સો એ સો ટકા દાવો છે કે છોકરો મોટો થશે ને તો સંસ્કારી બનશે, બનશે ને એમાં કોઈ સંશય નહીં. પણ નીચેથી પાયો મજબૂત કર્યો ને તો બાકી હરી હરી અહીં સિગરેટો પીશે ને ફલાણું ખાશે ને પડેકીઓ ખાશે ને બળેકીઓ ખાશે, ન પીવાનું પીશે, ન ખાવાનું ખાશે. આજ કારણ ધ્રુવજી મહારાજ વનની અંદર ગયા ને દેવર્ષિ નારદ નીચે આયા. દેવર્ષિ નારદે કીધું કે બેટા હજુ તું પાંચ વર્ષનો, તારી ઉંમર રમકડા રમવાની અને તું ભગવાનની ભક્તિ કરવા વનમાં આવ્યો છે. તો ધ્રુવજી મહારાજ મસ્ત બોલ્યા કે હે ગુરુજી, મને મારા કાલની ખબર નહીં અને તમે મને રમકડા રમવાની વાત કરો છો. મેં મારું કાલ નહીં જોયું, અત્યારે હું પરમાત્માની ભક્તિ કરવા આવ્યો છું અને એ ભક્તિ અત્યારે મેં જો અત્યારે નહીં કરી તો પછી કાલ મેં નહીં જોયું. અને ખરેખર એ વાત સત્ય કે નહીં સત્ય? સાચી વાત છે. તો કે આજ સમય છે, મને ભક્તિ કરવા દો. દેવર્ષિ નારદે જોયું કે શિષ્ય કમ્પ્લીટ છે, હવે ગુરુ દીક્ષા આપી દેવી જોઈએ એને. અને ગુરુ કરો ને તો સમજી વિચારીને જ ગુરુ કરજો.
જે તમારા જીવનનું પરિવર્તન કરે એવા ગુરુ કરજો. અને જેટલા શિષ્ય બી બનો ને તો પાછા એવા બનજો કે ગુરુ મહારાજની કઈ અપેક્ષા ના રાખવી કે ગુરુ મહારાજ મને માન આલે છે કે નહીં આલતા ને ફલાણું ઢીકણું, એવું બધું ના જોવાનું હોય. ગુરુ મહારાજ કન જાઓ તો નમતા શીખજો, એમના ચરણોમાં રહેવાનું હોય. પણ અત્યારના શિષ્યો આમ તો અનુભવ કરે, કારણ કે અમારી પાસે આવે ને બધા આમ બધા પાવર વાળા, જો ને એ જ ગુરુજી ના હોય. શ્રી રાધે. જે ભણતરનું જ્ઞાન છે એ તમારા સ્કૂલના ટીચરો આપશે, પણ તમારા જીવનનું જ્ઞાન કોણ આપશે? તો એની માટે ભગવાને ગુરુ મહારાજ.